મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Funny RMGને. અમે સવારે છ વાગે ટ્રેનમાં બેસીને બાંદ્રા જવા નીકળી ગયા છે. વૈષ્ણોદેવી માતાના દર્શન કરવા જવાનું છે.
इस वक्त हम बांद्रा टर्मिनस पे है। सुबह के पौने आठ बजने आए हैं और ये स्वराज एक्सप्रेस। आज छः दिसंबर है और शुक्रवार, और हम लोग अभी यहाँ से जा रहे हैं वैष्णो देवी यात्रा पे। अभी आठ बजे की ट्रेन है।
આ અમારા મિત્રો છે, ત્રણ કપલ અમે જઈ રહ્યા છીએ, છ જણા છીએ. આઠ વાગે નીકળીને અમે બપોરે એક વાગે સુરત પહોંચ્યા. એક કલાક ટ્રેન લેટ હતી. તમે જોઈ શકો છો સુરત સ્ટેશન. અને ત્યાર પછી આ છે ગોધરા પહોંચી ગયા અમે. આ સુંદર નજારો જોતાં જોતાં અમે આગળ વધતા ગયા. જેમ જેમ આગળ જતા ગયા એમ આનંદ આવતો ગયો. અને સવારે વહેલા અમે નઈ દિલ્હી પહોંચી ગયા, લગભગ પોણા પાંચ વાગ્યા હતા.
आज शनिवार है, सात दिसंबर। सुबह ठंड यहाँ पे बहुत अच्छी है, जितने लोग वो बता रहे थे उतनी नहीं है।
ઠંડીનું વાતાવરણ છે, ઠંડી સારી છે, મજા આવે એવું વાતાવરણ છે. આગળની હવે જર્ની હું તમને બતાવતો રહીશ. આ તમે જોઈ શકો છો ધુમ્મસ ધુમ્મસ, સવારે નવ વાગ્યાનો સમય અને લુધિયાણા તરફ જતી અમારી ટ્રેન. આ અમારા બધા મિત્રો સાથીઓ બધા ચા પાણી પીને મોજ કરી રહ્યા છીએ. આ પહોંચી ગયા અમે લુધિયાણા. ત્યાંથી આગળ જતાં જતાં અમે બધા દ્રશ્યો જોતાં જોતાં ખૂબ મોટી નદી અને ખૂબ સુંદર દ્રશ્ય જોતાં જોતાં આગળ વધતા ગયા. માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા માટેની અમારી આ યાત્રા. ઊંડી ઊંડી ખાઈઓ, ઊંચા ઊંચા પહાડો અને તમે બસ જોયા જ કરો એવા દ્રશ્યો આ જમ્મુ પછી આવે છે. જમ્મુ પાસ થયા પછી તમને ખૂબ જ સુંદર દ્રશ્યો દેખાય છે. ઊંડી ઊંડી ખાઈઓ, મોટા મોટા પહાડો, તમે બસ જોયા જ કરો એવું તમને મન થાય. અને હું ટ્રેનમાં હતો એટલે મેં બંને બાજુના દરવાજેથી આ બધા સીન લીધેલા છે. ખૂબ જ મોટા મોટા ભોયરાઓ, લાંબા લાંબા કેટલાય કિલોમીટરોના બી આવે છે. ગાડીના ધણધણાટ અવાજ કરતી ગાડી અંદર ભાગતી જાય છે. આ તમે જોઈ શકો છો કેટલા સુંદર દ્રશ્યો અહીંયા. તમે જમ્મુ પછી બે બાજુ તમારે નજર રાખવી જ પડે તો જ તમને આવા સુંદર દ્રશ્યો દેખાશે. કુદરતની સુંદરતા તમે જોતા જ રહી જાઓ એવા દ્રશ્યો તમને જોવા મળે. ખોબે ખોબે સુંદરતા અહીંયા ભગવાને આપેલી છે.
અને ત્યાર પછી અમારે ઉધમપુર પહોંચ્યા. જમ્મુથી કટરા સુધીનો લગભગ બે અઢી કલાકનો રન છે. બસ આ દરમિયાન જ તમને આ બધા સીન જોવા મળશે. ઉધમપુરથી હવે છેલ્લું સ્ટેશન છે કટરા. આ જો તમે સોનાના ડુંગરો જોઈ શકો છો. આ છે અત્યારે તમે જોઈ રહ્યા છો એ છે અર્ધકુંવારી માતાનું ભવન, જે વૈષ્ણોદેવી માતાના ભવન સુધી જતાં જતાં અડધે રસ્તે આવે છે, એટલે આને અર્ધકુંવારી ભવન કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર દ્રશ્ય અર્ધકુંવારી ભવનનું. અને આ છે હેલિકોપ્ટર, તમે જોઈ શકો છો. દર્શનાર્થીઓને માટે અહીંયા હેલિકોપ્ટરની સેવા પણ ઉપલબ્ધ છે. અને અમે છેવટે પાંચ વાગે કટરા સ્ટેશને પહોંચી ગયા. દસ મિનિટ એના સમય કરતાં અમે વહેલા પહોંચી ગયા. આ અમારા બધા મિત્રો સાથીઓ ટ્રેનમાંથી ઉતરી રહ્યા છીએ.
આ કટરા સ્ટેશન થોડા સમય પહેલાં જ બનાવ્યું છે. ખૂબ જ સુંદર સ્ટેશન છે. પહેલાં કટરા સુધી ટ્રેન જતી નહોતી, પણ હવે કટરા સુધી જવાની સુવિધા સરસ મજાની થઈ ગઈ છે. આ સનસેટ પોઈન્ટ જોઈ શકો છો સ્ટેશન ઉપરથી, અને સ્ટેશન સ્ટેશનની આજુબાજુનો નજારો પણ તમે જુઓ, આનંદ આવી જશે. આ અર્ધકુંવારી માતાનું ભવન, વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડનું જે મંદિર તરફથી જે ધર્મશાળા છે એમાં અમે પહેલેથી બુક કરેલું હતું. અહીંયાથી લગભગ સવા સવા કલાક જેટલું થાય છે બસમાં કટરા સ્ટેશનથી ત્રિકુટા ભવન જવા માટે, જ્યાં ઉતારો અમે લીધો હતો ત્યાં સુધી પહોંચવા માટે. ખૂબ જ સુંદર દ્રશ્ય અને ફર્સ્ટ ક્લાસ વાતાવરણ, ઠંડી સરસ મજાની. બસ હવે અમે અમારે નક્કી કરેલી બસમાં બેસીને અમે ત્રિકુટા ભવન પહોંચી જઈશું.
હા, અહીંયા મેદાન આવી ગયું ને ગાડી
આગળની આગળનો પ્રવાસ ત્યાંથી અમે તમને બતાવતા રહીશું.
આ બાજુ ઊભી રહે. હમ આ બાજુ આવી જા, આવી જા ભાઈ.
આ છે એ ત્રિકુટા ભવનની જે ધર્મશાળા છે વૈષ્ણોદેવી ટ્રસ્ટ તરફથી, વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડની, અને અહીંયા એનું લિસ્ટ છે જમવાનું. અમે ત્યાં પહોંચીને લગભગ સવા આઠ વાગે અમે નીકળી ગયા હળવો નાસ્તો કરીને, કારણ કે ઉપર ચડવાનું હતું એટલે વધારે હેવી ભોજન ન કર્યું. અને બાણગંગા જવા માટે અમે લોકો નીકળી ગયા. આ ઘોડાવાળો પણ અમારી હારે થોડીક માથાકૂટ કરી રહ્યો છે કે ઘોડા લઈ લ્યો. અમે લોકો ના પાડીએ છીએ, ભાવમાં કંઈ બંધ બેસતું નથી. અમને એવું કહેવામાં આવ્યું હતું કે વીસ પચીસ મિનિટમાં તમે બાણગંગા પહોંચી જશો, પણ અમે આરામથી નીકળ્યા છીએ. આ બધી દુકાનો ખુલ્લી છે, દુકાનો જોતાં જોતાં અમે આગળ વધીએ છીએ, અમને કોઈ ઉતાવળ નથી અને ખૂબ જ આનંદ આવે છે અહીંયા ચાલતા ચાલતા જવામાં, જોતાં જોતાં જવામાં. ઠંડીનું વાતાવરણ છે, સરસ મજાની ઠંડી છે. અને આગળની પાછી હું તમને જર્ની વિડીયોમાં બતાવતો રહીશ.
આ અમે પહોંચી ગયા અત્યારે બાણગંગા. અને ત્રિકુટા ભવનમાં જ્યાં અમારો ઉતારો હતો ને ત્યાં બાજુમાં જ એક પરચીમાં આપણે લેવી પડે છે, જે આપણને અહીંયા બાણગંગામાં દેખાડીએ ત્યારે આપણને અંદર પ્રવેશ મળે છે. તો અમે ત્યાંથી પરચી કઢાવી લીધી હતી અને અત્યારે હવે અમે લોકો અહીંયાથી અંદર પ્રવેશ કરશું. અને માતા વૈષ્ણોદેવીના દર્શનની જે પર્વતની શરૂઆત થાય છે એ આ બાણગંગાથી થાય છે. તો ચાલો હવે આપણે અહીંયાથી હવે આપણી યાત્રાની શરૂઆત કરશું. તો ચલો તમને અંદર હવે બતાવતો રહીશ. આ છે લેડીઝ જેન્ટ્સની લાઈન અલગ અલગ છે અંદર પ્રવેશ કરવાની, અને અહીંયા થોડીક લાઈન છે કારણ કે પરચી બતાવવી પડે છે પછી જ અંદર પ્રવેશ મળે છે. આ અંદર જતાં અમને વિડીયો ઉતારવાની મને ના પાડી, વિડીયો બંધ કરવાનું કીધું. ત્યાર પછી અહીંયા બારકોડ અહીંયા વેરીફાઈ કરવાનો આવે છે, પણ બહુ એવું જરૂરી નથી, પણ અમે કરાવી લીધો હતો. લોકો એમને એમ પણ જતા હતા, જઈ શકે છે કોઈ પણ. અને અહીંયાથી એક બીજો રસ્તો પણ બન્યો છે, તારાકોટ માર્ગ, પણ ત્યાં એક પણ માણસ અમને દેખાયો નહીં આવતા જતા, એટલે અમે લોકોએ કેન્સલ કર્યો ત્યાંથી જવાનું અને કીધું ભાઈ આ રસ્તેથી જ આપણે આગળ જઈએ. અને પછી તો થોડાક આગળ ગયા પછી થાકી ગયા, પછી તો નક્કી કર્યું કે ભાઈ આપણે ઘોડા પર જ જઈએ. ચાર ઘોડા અમે કરી લીધા. આ અમારા પહેલા નંબરના મેમ્બર, આ બીજા નંબરના મેમ્બર, આ ત્રીજા નંબરમાં છે કમલેશભાઈ અને આ ચોથા નંબરમાં છે રાધાબેન, કમલેશભાઈના વાઈફ. એટલે અમે ચાર જણા ઘોડા પર જવાનું નક્કી કર્યું અને હું ને મગનભાઈ બંને જણા ચાલતા જવાનું નક્કી કર્યું. થોડાક ચાલ્યા પછી આ એક નાનકડું મંદિર આવે છે, સરસ મજાનું. આ છે પ્રથમ દર્શન મંદિર ચરણ પાદુકાનું. અહીંયાથી દર્શન કરીને અમે પાછા ચાલવા માંડ્યા. જેમ જેમ અમે ઉપર જતા ગયા એમ કટરાનો સુંદર નજારો અમને દેખાતો ગયો અને તમે જેમ જેમ ઉપર જતા જાઓ એમ તમને આખું કટરા એકદમ સુંદર લાઇટિંગવાળું તમને દેખાતું જાય અને ખૂબ સુંદર દ્રશ્યો, ખૂબ સુંદર વાતાવરણ પણ એટલું સરસ છે. ખૂબ જ આનંદ આવ્યો. અમે આ બાજુથી આવ્યા અને હવે અહીંથી આમ જશું ઉપર. અને અહીંયા સીડી પણ છે, યંગ લોકો બધા ચડીને જઈ શકે છે, પણ અમે અમારી જેટલી ઉંમરના લોકોને તો આ રસ્તો સીધો સીધો ચાલવાનો છે એ જ સીધું પડે. અને અમે આગળ વધતા ગયા. ખૂબ જ સુંદર નજારો આગળ જતાં જતાં દેખાય, જાણે ચાંદો નજીક આવતો જાય છે એવું લાગે. અને આ અમે પહોંચવા આવ્યા છીએ અર્ધકુંવારી ભવન સુધી.
અહીંયાથી આવ્યા અમે, અહીંયાથી જશું. આ અમે પહોંચી ગયા અર્ધકુંવારી ભવન સુધી. હવે અહીંયા અમારા સાથીઓ અમને દેખાણા નહીં કોઈ, ચાર જણા જે ઉપર આવ્યા હતા અને ઘોડા પણ અહીંયા સુધીના જ કરેલા હતા, એટલે અમે ગોત્યા પણ અમને મળ્યા નહીં ચારે જણામાંથી કોઈ. અને મોબાઈલો તો બધા બંધ હોય છે, નેટવર્ક આવતું નથી. હવે એ લોકો લગભગ ઈ ટેક્સી કરીને ઉપર જતા રહ્યા છે એવો અમારો અંદાજ છે. એ લોકો તો અમને મળ્યા નહીં કોઈ, એટલે મગનભાઈને અમે બે જણા નક્કી કર્યું કે આપણે હવે આગળનો પ્રવાસ ચાલુ કરી દઈએ. અહીંયાથી બે રસ્તા છે, એક છે હિમકોટી માર્ગ અને એક છે સાંજી છત માર્ગ. હવે સાંજી છત માર્ગ થોડોક આમ ઊભો છે અને હિમકોટી માર્ગ છે એ સીધો સરળ અને સીધો છે. એક કિલોમીટર તમને વધારે ચાલવું પડે, પણ અમે લોકોએ છેલ્લે હિમકોટીવાળો જ રસ્તો પસંદ કર્યો. આ અહીંયાથી અંદર જવાય છે અને તમે રાત રોકાવું હોય તો અહીંયા તમે ગમે ત્યાં રાત રોકાઈ શકો છો. સો સો રૂપિયા ડિપોઝિટ આપીને ધાબળા લઈ શકો છો. એક ધાબળો ઓઢી લ્યો, એક ધાબળો તમે પાથરી નાખો અને સવારે પાછો આપી દો એટલે તમને બસો રૂપિયા પાછા આપી દે.
यहाँ से भवन तीन किलोमीटर है और हम बुरी तरह से थक चुके हैं। <laughs> मगन भाई को कुछ नहीं हुआ है, लेकिन मैं तो <laughs> उससे भी ज़्यादा बूढ़ा लगने लगा हूँ। तो हम तीन किलोमीटर अभी बाकी है भवन और हमारी पद यात्रा चालू है। ठीक है, वहाँ जाके अब हम आपको आगे की जानकारी देंगे। थक गए, बोलने की होश नहीं रहे। <laughs> चलिए बाय बाय।
રસ્તામાં તમને નાની નાની હોટલો પણ મળશે જે મંદિર તરફથી જ છે, એટલે કોઈ ભાવ એ લોકોના ફિક્સ છે અને રિઝનેબલ ભાવમાં તમને બધી વસ્તુઓ મળે છે. બસ અમે પહોંચી જ ગયા છીએ હવે માતા વૈષ્ણોદેવીના ભવન સુધી. આ તમે જોઈ રહ્યા છો એ ઈ ટેક્સી સ્ટેન્ડ છે. અહીંયાથી તમને ઈ ટેક્સી નીચે ઉતરવા માટે પણ મળે છે અને અર્ધકુંવારીથી આ ઈ ટેક્સી અહીંયા સુધી આવે છે. હવે તમે અહીંયાથી થોડાક આગળ જાઓ ને એટલે લોક રૂમ આવે છે, ત્યાં તમારે બધી વસ્તુઓ મૂકી દેવી પડે છે.
અને જમા કરાવી દેવી પડે છે. અને હવે અમે આગળ જઈએ છીએ બધું મૂકીને, અને અમારા સાથીઓને પણ અમારે ગોતવા પડશે. અમને તો બધા અમારા સાથીઓ બધા ત્યાં તરત મળી ગયા ગેટ નંબર ચાર ઉપર, એનાઉન્સમેન્ટ કર્યું હતું એટલે. સવારના પોરમાં આઠ વાગે અમે લોકો ભૈરવ દાદાના દર્શન કરવા જવા માટે અહીંયા લાઇનમાં ઊભા છીએ. અમને રાત્રે જ જ્યાં અમને ધાબળા મળ્યા હતા ત્યાં આગળ થોડીક સૂવાની જગ્યા મળી ગઈ. બે કલાક અમે સૂતા અને સવારના પોરમાં ભૈરવ દાદાના દર્શન કરવા માટે જવાનું હતું. એટલે આ રોપવેની લાઈન છે. રોપવેના સો રૂપિયા છે રિટર્નના, આવવા જવાના. અને તમે વહેલા જો લાઈનમાં ઊભા રહી જાઓ તો થોડી વાર લાગે છે. અને આ છે એની બોગી, ઘણા બધા લોકોને અંદર સમાવેશ થઈ જાય છે અને આવી બોગી છે વધારે છે. આ તમે લાઈન જોઈ શકો છો, વ્યવસ્થિત રીતે લાઈનથી અંદર લે છે એ લોકો. અને લગભગ અઢી કિલોમીટર છે ઉપર જવાનું, પણ થાકી ગયેલા હતા એટલે રોપવે સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, પણ લોકો તો એ ઉતારે છે, કારણ કે અહીંયા સુધી આવ્યા હોય તો પછી યાદગીરી રહે એટલે માટે મેં પણ ઉતારી લીધો. લગભગ ત્રણેક મિનિટમાં અમે લોકો રોપવેમાંથી ઉતરી ગયા ભૈરવ દાદાના દર્શન જવા માટે. ભૈરવ દાદાના મંદિર સુધી જવા માટે થોડુંક ચાલીને જવું પડે છે, તો અમે લોકો આગળ નીકળી ગયા. રિટર્ન ટિકિટના સો રૂપિયા છે. અહીંયા તમે ભેટ આપી શકો છો. આ તમને આ તમે જોઈ શકો છો, અહીંયા હેલીપેડ છે. અહીંયા હેલિકોપ્ટર તમને ઉતારે છે અને માતાના ભવન સુધી તમારે થોડુંક એવું ચાલતું જવું પડે છે. લગભગ એકાદ કિલોમીટર જેવું થાય છે ત્યાંથી. હવે અમે બધાએ દર્શન કરીને નક્કી કર્યું અમારા સાથીઓએ કે ભાઈ હવે રોપવેમાં નીચે ઉતરી અને ત્યાંથી આપણે ઈ ટેક્સીમાં જ વયા જઈશું. આ અમે બેસી ગયા ઈ ટેક્સીમાં. ઈ ટેક્સીના છે ત્રણસો ને સાઠ રૂપિયા એક જણના. અને ખૂબ જ સરસ વાતાવરણ, ખૂબ જ સરસ દ્રશ્યો જોવા મળે છે રસ્તામાં. અને ઈ ટેક્સીમાં થોડીક જ વારમાં અર્ધકુંવારી માતાના ભવન સુધી પહોંચી જવાય છે.
બસ તમે દ્રશ્યો જોતા જ રહી જાઓ. દિવસનો નજારો છે આ, ખૂબ સુંદર દેખાય છે. અને અર્ધકુંવારી માતાના ભવનથી અમે લોકોએ ઈ ટેક્સીમાંથી ઉતરીને નીચે ચાલતા આવવાનું નક્કી કર્યું. એટલે અમે ધીમે ધીમે બધા ચાલવા માંડ્યા. મારા ટાંટિયા બહુ દુખે છે, સખત દુખી રહ્યા છે. અને બીજા ચાર જણને તો કોઈ વાંધો નથી આવ્યો, કારણ કે ચડવામાં તો એ લોકો ઘોડા પર ગયા અડધે સુધી અને પછી અડધે સુધી ઈ ટેક્સીમાં ગયા. અને મગનભાઈ તો યોગાના માસ્ટર છે, એ હંમેશા યોગા કરતા હોય છે, એટલે એને કાંઈ બહુ શરીરમાં દુખાવો થયો નહીં. પણ મારી હાલત ખરાબ થઈ ગઈ. આ બધા જો હળવું હળવું નીચે આરામથી મસ્તી કરતાં કરતાં ઉતરે છે અને હું બેસીને વિડીયો ઉતારું છું એક બાજુ. થાકીને લોથપોથ થઈ ગયો છું. બસ હવે આ નીચે ઉતરી ગયા છીએ અમે. આ અહીંયાનો આ છેલ્લો પોઈન્ટ છે અને આ અમારા વૈષ્ણોદેવી માતાના જે દર્શનનો જે પ્રવાસ હતો, યાત્રા હતી, એ અહીંયા સંપૂર્ણ થાય છે. અહીંયાથી હવે અમે પાછા ત્રિકુટા ભવન, જ્યાં અમે રૂમ રાખી હતી, ત્યાં અમે જશું, થોડો આરામ કરશું અને કાલે સવારે નીકળવાનું છે.
इस वक्त सवा तीन बजे है दोपहर के।
ત્રિકુટા ભવન જે અમે રૂમ રાખી હતી, સવારે પાંચ વાગે નીકળવાનું છે. અત્યારે નવ વાગ્યા છે. અમે જમીને આરામ કરશું, કારણ કે અમારે હવે જવાનું છે અહીંથી જમ્મુ તાવી. કટરાથી અત્યારે ટ્રેન નથી કાલની, પણ જમ્મુ તાવીથી અમને આ દિલ્હીવાળી ટ્રેન મળી જશે. પહોંચી ગયા અમે જમ્મુ તાવી. ત્યાંથી અમે આગળ વધતા વધતા આરામ કરતાં કરતાં મહેસાણા સુધી પહોંચી ગયા. મહેસાણા તમે જોઈ શકો છો. અને ત્યારબાદ અમે સીધા બોરીવલી ઉતરી ગયા અને ઘરે પહોંચી ગયા.
વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Good bye and take care.